Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ઘરનું કામ પણ મારું થઈ ગયું છે અને આજે મારા હસબન્ડની રજા છે, તો મેં કીધું બજાર લઈ જાઓ મને, કેમ કે મારી બધી વસ્તુ લેવાની છે એટલા માટે. તો ચાલો, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
ખાવું નહીં?
ખવડાવો તો ખાઈ લઉં વળી. શું ખવડાવવાનું?
શું ખાવાનું?
ત્યાંથી વિટામિન ઈ ની પેલી કેપ્સ્યુલ લઈ લેતી તો ચાલતું ને આજે કે મેડિકલમાંથી ત્યાર પછી લઈશું.
બીજું શું લેવાનું છે?
હે, કોપરેલ અને મેથી ખવા દો.
શું લેવાનું? કેપ્સ્યુલ કેપ્સ્યુલ તો હા લાવ.
પેલું તો તમે લાવો જ કે મેથી ને કોપરેલ તો. શું જોતા હતા? છે તો ખરા. તો શું છે? ટામેટા પડી. તો ગાઈસ, અમે આવ્યા છે મંચુરિયન ખાવા. હાય હાય, હમ મજા આવી. હા, અત્યારે હૈસી શું ખાવાની છે? હમ ખાવાની તા એ જો, હાય, જો પેલી ચક્કી આવી. હાય હાય કરો.
નહીં પહેરતી ટોપી. હવે પાણીનો જગ જોયો ને એટલે ફૂ કરશે. નહીં પીવાનું, નહીં આપતા બાબા, ગ્લાસ નહીં આપતા. રમ્યા કરવા દો ને, પાછી તો અહીં આવશે એટલે તો અહીં મૂક્યું. કેવું કરે સિયા? કેવું કરે સિયા? કેવું કરે? લે,
હા હા
એક જ લેવાનું, એક જ. તો ગાઈસ, પાટલા પહેરવાનું પણ ભૂલી આવી છું હું ઉતાવળ ઉતાવળમાં.
હા ભાઈ નહીં આવતો પૈસા પૈસા નથી નિકાલા દિયા.
તો મમ્મી ગયા હતા કપાસ વણવા અને મમ્મીને પણ કહેવા નહીં રહ્યા, આવતા રહ્યા છે.
નહીં વાંધો તાલા મેં આલા મેં થોડી વાર દસ પંદર મિનિટ ફોન કહું આવી.
અમે સાની રમત ચાલે છે. ખાલી કરી દઈશ લીધું નીચે. ઉભા રહો ને, બેહાડું
અહીંયા બેસે રૂમાલ નહીં લાગે.
છે. તો ગાઈસ, બજારથી અમે આવી ગયા છે અને ટાઈમ કેટલો થયો છે ખબર? સાંજના ચાર વાગ્યા છે અને બધું સામાન લેતા અને કામ પતાવતા પતાવતા ચાર વાગી ગયા ઘરે આવતા આવતા. તો હવે મારે બહાર કચરો પડી રહ્યો છે તો કચરો વાળવાનો છે. મમ્મી કપાસ વણવા ગયા છે એટલે તો પહેલાં તો માથું હું બાંધી દઉં વાળ સરખા કરીને અને પછી કચરો પહેલાં વાળી નાખું. બધું ગંદુ દેખાય છે આગળ ને પાછળ બંને સાઈડ બહુ બધા પાંદડા પડી રહ્યા છે. આગળ પણ આંબલીના બહુ બધા પાન પડે છે અને પાછળ તો ઝાડવા છે એટલે બધા ઝાડવાના પાન બહુ બધા ખંખેરાયા છે. તો ચાલો હું ફટાફટ સાફ સફાઈ કરી દઉં ને પછી બીજું બધું કામ કરીએ.
તો ગાઈસ, હું બજારમાંથી શું શું ખરીદી કરી આવી છું તે તમારી સાથે હું શેર કરીશ. તો સ્પેશિયલ હું ગઈ હતી મિતિક્ષાનું જેકેટ લેવા. તો આ છે મિતિક્ષાનું જેકેટ છે. એની પાસે બીજા જેકેટ પણ છે, પણ એ ગંદા કરી દીધા છે ને, કેમ કે નાના છોકરા બધું ખાતા પીતા હોય એટલે ગંદા થઈ જાય. તો જો આ છે જેકેટ. તો મારી પાસે પણ આવું સેમ જ આ જ કલરનું છે જેકેટ. તો મારું પણ જૂનું થયું છે, પણ પાછી જઈશ ત્યારે હું લઈ આવીશ. મારે રેગ્યુલર પહેરવા માટે લેવાનું છે, હુડી ટાઈપ લેવાનું છે મારે. અને આસ્તા માટે લાવી છું નાનું આવું ક્યુટ ક્યુટ એકદમ સોફ્ટ. જો તો એની લેગીસ પણ આવી છે, જો નાની નાની લેગીસ, જો મસ્ત છે, એકદમ સોફ્ટ, એકદમ ગરમ. તો આસ્તા તો ખાલી એક જ દિવસ સારું રાખશે ને પછી ગંદુ, કેમ કે કાકાના ઘરે જાય ને ત્યાં ત્યાં પણ એક નાની છોકરી છે, તો તેની જોડે માટીમાં રમે છે એટલે ગંદી જ થઈ આવે છે. તો કંઈ નહીં આવે, થોડી મોટી થાય ત્યાં સુધી એને રમવા દઉં, પછી સ્કૂલમાં જતી થઈ જશે એટલે પછી ના રમે. તો આ છે મિતિક્ષાનું અને ના સોરી આ છે આસ્થાનું અને આ છે મિતિક્ષાનું. અને આ ટોપી લાવી હતી જો આસ્થા માટે. આ તો મેં એને પહેરાવી હતી ને રાજપીપળા, ત્યાં તોડી નાખ્યું હતું. તો ઉપર આવું મોતી જેવું લગાડેલું હતું મસ્ત, પણ રસ્તે એને ઠંડી લાગશે એમ કરીને મેં એને પહેરાવી હતી, તો ત્યાં જ મોઢામાં નાખીને તોડી નાખ્યું હતું. તો આ પણ મસ્ત એવી છે. તો આવી બે ત્રણ બધી છે, પણ એ નથી પહેરતી, કાઢી નાખે છે. તો હવે હું પાછી જઈશ ત્યારે અહીં બાંધવાવાળી લાવીશ, તો બાંધી દઉં ને તો પછી નહીં કાઢતી. આવી તો કાઢી જ નાખે છે.
पढ़ लिया था। हम्म, बर्फी,
અને આ નાના નાના મોજા છે આસ્થા માટે. તો મિતિક્ષા માટે પણ બે જોડી લાવી હતી ઘરે ઘરે પહેરવા, પણ ખબર નહીં એ સાંજે જોતી હતી ને તો કશે મૂકી દીધા હશે એના કબટમાં. તો આટલી વસ્તુ હું લેવા ગઈ હતી, કેમ કે ઠંડી બહુ પડે છે અને આમ તેમ જવાનું આવે તો પછી બંને કને સારા આમ સ્વેટર નહોતા, એટલા માટે હું લેવા ગઈ હતી. અને મારા હસબન્ડની રજા એટલે મારે લેવાનું હોય ને તે હું લેવા જાઉં, બાકી તો આમ તેમ નોકરી પર હોય એટલે એમને ટાઈમ નહીં મળતો ત્યારે નહીં લઈ જતા. પણ કાલે ફ્રી હતા અને મારી પણ પર્સનલ વસ્તુ એવી લેવાની હતી બધું, તો તે હું લાવી છું. અને આટલું હું તમને બતાવું ને જે મારી વસ્તુ લાવી છું એ તમને નહીં બતાવતી. તો ચાલો હવે મિતિક્ષાના મોજા ક્યાં મૂક્યા હશે એને ખબર, તો મૂકી દઉં હું પાછી. તો અને પછી ચા પીવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો હવે ચા પીવા જઈએ. તો કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું મિતિક્ષાનું જેકેટ અને આસ્થાનું સ્વેટર. તો ચાલો હવે બીજું બધું કામ ચાલુ કરીએ સાંજનું. તો ગાઈસ, આટલી ભાજી મેં પાછળવાળામાંથી ઉખાડી આવી છું, તો ભજીયા બને એવી નાની નાની થઈ છે. તો ચાલો હવે હું સાફ કરી દઉં. તો ગાઈસ, રાતના સવા આઠ થાય છે, જમી લીધું છે અમે અને આસ્થા મારી રમે છે. જો હમ જોને હશે આસ્થા રમે છે, મિતિક્ષા લેસન કરે છે. તો મિતિક્ષાનો રબર ખોઈ ગયો છે, તો બોટલ કેમ અંદર મૂકી આવે છે? પાણી ના ઢોળાય. આ બટન કેમ એ કરી નાખ્યું? હા, તૂટી ગયું. હમ તો ગાઈસ, શરદી થઈ ગઈ છે મને. મીતુની ટી શર્ટ ચેન્જ કરાવી દીધી, શર્ટનું બટન તોડી નાખ્યું હતું એટલે તો ટી શર્ટ પહેરી દીધી છે. અને જો લેસન કરવું પડે ને તો આવું જ થાય. આંખો બધી લાલ લાલ થઈ ગઈ છે, ખબર નહીં કેમ.
ઠંડી બહુ લાગે છે આજે. તો મિતિક્ષા લખી લે પછી ઊંઘી જઈએ. તો સાડા આઠ થયા છે. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આપણે આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.